નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા ભયંકર સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં સત્તર લોકોના મોત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. જો કે હજુ પણ મોતનો આંકડો વધી શકે છે, કેમ કે આ ખૂબ જ લાંબો સત્તર ગાડીઓ વચ્ચે અકસ્માત થયો છે, જેને કારણે રાહતની કામગીરી ચાલી રહી છે, માટે હજુ મોતનો આંકડો વધી શકે છે. વેનેઝુએલાની રાજધાની કારાકાસ પાસેના હાઈવે પર બુધવારે સાંજે સત્તર વાહન સળગીને રાખ થઈ ગયા હતા. ગુરુવારે સવારે પણ અહીં મૃતદેહો બહાર કાઢવાની પ્રક્રિયા ચાલી રહી હતી. અત્યાર સુધીમાં સત્તર લોકોના મૃતદેહ મળ્યા છે, ત્યારે મૃત્યુઆંક વધવાની આશંકા છે. બીબીસીના અહેવાલ મુજબ પૂરપાટ ઝડપે એક ટ્રકે કેટલાક વાહનોને ટક્કર માર્યા બાદ આગ લાગી હતી. આ અકસ્માતની માત્ર પંદર મિનિટ પહેલા જ બીજો અકસ્માત થયો હતો. અકસ્માતને કારણે હાઈવે પર અનેક વાહનો ફસાઈ ગયા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવતી ટ્રકે વાહનોને ટક્કર મારી હતી. ટ્રકમાં કેમિકલ ભરેલું હતું. ટક્કરને કારણે આગ ફાટી નીકળી હતી અને વાહનોમાં ફેલાઈ હતી. ત્યારે રિસ્ક મેનેજમેન્ટના ડેપ્યુટી મિનિસ્ટરે કહ્યું કે ખરાબ હવામાનને કારણે આ અકસ્માત થયો હતો.